ઓનલાઈન બુદ્ધ વિહારમાં પુનઃ આપનું મૈત્રીપૂર્ણ સ્વાગત છે. દરેકને મૈત્રીપૂર્ણ જય ભીમ અને નમો બુદ્ધાય. ભગવાન બુદ્ધ અને તેમનો ધર્મ, આ પવિત્ર ગ્રંથ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરચિત, એનું આપણે પઠન કરી રહ્યા છીએ. આજની ધમ્મસભામાં આપણે પ્રથમ ગ્રંથનો આઠમું પ્રકરણનું વાંચન કરીશું. વિવાહ. બોધિસત્વ સિદ્ધાર્થ અને યશોધરાના વિવાહ મંગલની વાત આજના ધમ્મસભામાં આપણે વાંચન કરીશું. દંડપાણી નામે એક કોલીય રાજા હતા અને યશોધરા નામે તેમને એક પુત્રી હતી. તે પોતાના સૌંદર્ય અને શીલ માટે જાણીતી હતી. યશોધરા સોળમે વર્ષે પહોંચી એટલે દંડપાણીને તેના લગ્નની ચિંતા થવા માંડી. તે સમયની પ્રથા પ્રમાણે દંડપાણીએ પોતાના પડોશી રાજ્યોના યુવાનોને પોતાની પુત્રીના સ્વયંવરમાં વિવાહ પસંદગી માટે પધારવાનું નિમંત્રણ આપ્યું. સિદ્ધાર્થ ગૌતમને પણ નિમંત્રણ મોકલવામાં આવ્યું હતું. સિદ્ધાર્થ ગૌતમનું પણ સોળમું વર્ષ પૂરું થયું હતું. તેમના મા બાપ પણ તેમના લગ્ન માટે એટલા જ આતુર હતા. તેમણે સ્વયંવરમાં જવા અને યશોધરા માટે લગ્નની દરખાસ્ત મૂકવાનું કહ્યું. તેમણે પોતાના માતા પિતાની આજ્ઞા શિરોધાર્ય ગણી. આવેલા યુવાનોમાંથી યશોધરાએ સિદ્ધાર્થને પસંદગીમાં લીધા. દંડપાણી બહુ ખુશ નહોતા. તેમણે તેમના દાંપત્ય જીવનની સફળતા બાબતે સંદેહ હતો.
તેમને લાગતું હતું કે સિદ્ધાર્થને શ્રમણોની સંગતિ સાથે આદત પડી ગઈ છે, તેમને એકાંત પ્રિય છે. એક સંસારી ગૃહસ્થી તરીકે તે કેવી રીતે સફળ થશે એ એમને ચિંતા છે. યશોધરા સિદ્ધાર્થ ગૌતમ સિવાય બીજા કોઈની પણ સાથે લગ્ન કરવા માંગતા નહોતા. આ બાબતે તે કૃત નિશ્ચયી હતા. તેમણે પોતાના પિતાને પૂછ્યું કે શું સાધુ સંતોની સંગતિ કરવી તે કોઈ ગુનો છે? યશોધરા આવું વિચારતી નહોતી. સિદ્ધાર્થ ગૌતમ સાથે લગ્ન કરવાનો પોતાની પુત્રીનો દ્રઢ નિર્ધાર જાણ્યા પછી યશોધરાની માતાએ પોતાના પતિ દંડપાણીને સંમતિ આપવા સમજાવ્યા અને દંડપાણીએ સંમતિ આપી પણ. ગૌતમના પ્રતિસ્પર્ધો પ્રતિસ્પર્ધકો માત્ર નિરાશ જ ન થયા, પરંતુ તેમને લાગ્યું કે તેમનું હળહળતું અપમાન થઈ રહ્યું છે. તેમનું કહેવું હતું કે તેમના પ્રત્યે સૌજન્યતા દર્શાવવા માટે પણ, ઔચિત્ય તરીકે પણ યશોધરાએ પોતાની પસંદગી નક્કી કરતા પહેલા તેઓની કોઈ પરીક્ષા લેવી જોઈતી હતી. પરંતુ યશોધરાએ આવું કર્યું નહીં. થોડો સમય આ લોકો ચૂપ રહ્યા. તેમણે કહ્યું કે દંડપાણી યશોધરાને ગૌતમની પસંદગી કરતા રોકશે અને તેમનો હેતુ પણ બર આવશે. પરંતુ જ્યારે તેમણે જોયું કે દંડપાણી યશોધરાને સમજાવવામાં નિષ્ફળ ગયા છે, ત્યારે તેમણે હિંમતથી કામ લીધું. લક્ષ્યવેદની એક કસોટી કરવાની માંગણી મૂકી, જેનો દંડપાણીએ સ્વીકાર કરવો પડ્યો. સિદ્ધાર્થ પહેલાં તો આ માટે તૈયાર નહોતા, પરંતુ તેના સારથી છંદે તેમને સમજાવ્યા કે જો તેઓ આ કસોટીનો ઇનકાર કરશે તો તેમના માટે, શાક્ય પરિવાર માટે તથા સૌથી વધારે તો યશોધરા માટે પણ શરમજનક ગણાશે. સિદ્ધાર્થ ગૌતમના મન ઉપર આ વાતની ત્યારે અસર થઈ.
અને તેમણે કસોટીના પડકારને ઝીલી લીધો. કસોટીનો પ્રારંભ થયો. દરેક સ્પર્ધકે પોતપોતાનું કૌશલ્ય દેખાડ્યું. અંતે ગૌતમનો વારો આવ્યો અને તેમનું લક્ષ્યવેધ સર્વશ્રેષ્ઠ પુરવાર થયું. આ પછી લગ્ન થયા. શુદ્ધોદન અને દંડપાણી બંને વેવાઈઓને ભારે આનંદ થયો. આ જ પ્રમાણે યશોધરા અને મહાપ્રજાપતિ પણ ઘણા જ ખુશ હતા. લગ્નને ઘણો સમય થયા પછી યશોધરાએ એક પુત્રને જન્મ આપ્યો. તેનું નામ હતું રાહુલ કુમાર. તો આ પ્રમાણે આપણે બધા સાંભળ્યું અને એ વાતનો ખ્યાલ આવ્યો કે આજથી છવ્વીસો વર્ષ પહેલા ભારતના અંદર લગ્ન પ્રથા કેવી હતી. બોધિસત્વ સિદ્ધાર્થ અને માતા યશોધરા એના લગ્ન એ સુનિશ્ચિત હતા એ આપણે જાણી શકીએ છીએ. અને એમાં એ પણ આપણે જાણી શકીએ છીએ કે યશોધરાએ સિદ્ધાર્થ માટે પસંદગી કરી નાખી હતી, પરંતુ ભારતીય પરંપરા પ્રમાણે આપણને ત્યાં જણાય છે કે જ્યારે દીકરી વિવાહ યોગ્ય થાય ત્યારે એની જવાબદારી લગ્ન માટેની માતા પિતાની હોવાથી એને યોગ્ય એવા વરની તપાસ એ પોતે કરતા હોય છે અને એ તપાસના અંદર એ લોકો એને યોગ્ય એવા યુવાનોને નિમંત્રિત કરે છે અને એ યુવાનો પોતાનું કલા, કૌશલ્ય, બુદ્ધિ, જ્ઞાન અને એની પાસે બીજું અન્ય શું ભાથું છે જીવન માટેનું કે જે સારી રીતે જીવન જીવી શકે, એ દરેક મૂલ્યો એના માતા પિતાના ધ્યાનમાં આવતા હોય છે અને એ પ્રમાણે પોતાની દીકરી સમગ્ર જીવનભર કમસે કમ ભૌતિક જીવન એનું સારી રીતે યાપન થાય એ દ્રષ્ટિકોણને સામે રાખી તેઓ એના લગ્ન કરતા હતા. અહીં આગળ એ જ પ્રમાણે શાક્યરાજ દંડપાણી એ પોતાની પુત્રી યશોધરાને એના લગ્ન સોળમા વર્ષે કરવા માટે જ્યારે તૈયાર થાય છે ત્યારે આવું જ કંઈક એ વિચારે છે. ભારતીય સમાજમાં સોળ વર્ષ એ વખતમાં એ લગ્ન માટેની ઉંમર ગણાતી હતી. શારીરિક, વૈજ્ઞાનિક રીતે અને માનવીય શારીરિક બંધારણ, એનાટોમી જેને કહીએ છીએ એ મુજબ મનુષ્ય સોળમા વર્ષે એના શારીરિક રીતે એની પૂરતી ક્ષમતા વિકસિત થઈ ગઈ હોય છે અને એ જ પ્રમાણે સોળ વર્ષે એની બુદ્ધિ ક્ષમતા પણ પરિપૂર્ણ થઈ ગઈ હોય છે. એને એ વખતે એને સારું અને ખરાબ શું કહેવાય એનો નિર્ણય લેવાની પોતાનામાં ક્ષમતા આવી જાય છે. બૌદ્ધ પરંપરામાં બોધિસત્વને પણ સોળ વર્ષની કલ્પના કરવામાં આવે છે અને એક સોળ વર્ષના યુવાન તરીકે હંમેશા બોધિસત્વને જોવામાં આવે છે. અને એ જે સોળ વર્ષ એની જે કલ્પના જે છે એ પ્રમાણે એની પાસે ભરપૂર શારીરિક ક્ષમતા હોય છે અને એ જ પ્રમાણે આ બોધિસત્વ પોતાની બુદ્ધિ ક્ષમતા પણ સોળમા વર્ષે ભરપૂર સમયના અંદર, ભરપૂર અવસ્થાના અંદર, અસીમ અવસ્થાના અંદર એ એનો પ્રયોગ કરી શકતા હોય છે. આથી બોધિસત્વ એ સ્વનું કલ્યાણ અને પરહિત કલ્યાણ માટે એ પોતાની અસીમ અપાર શક્તિનો ઉપયોગ કરવા એને સોળ વર્ષના કહેવામાં આવ્યા છે. આથી ભારતીય પરંપરાના અંદર પણ લગ્નની ઉંમર વર અને કન્યા બંનેની સોળ વર્ષ આંકવામાં આવી છે અને એ પ્રમાણે સામાજિક માન્યતા પણ એ સમયે હતી. ત્યારબાદ ભારતીય પરિસ્થિતિના અંદર પલટો આવવાથી બાળ લગ્નો એને એવો કુરિવાજ ભારતીય સમાજમાં પરિવર્તનો અને એ પ્રમાણે ભારતીય સમાજમાં નાની ઉંમરે લગ્ન કરવા એ આર્ય ધર્મના અંદર અને હિન્દુ ધર્મના અંદર એ પ્રસરવામાં આવ્યો અને એ પ્રમાણે આજે ભારત દેશ આઝાદ થયા પછી ઓગણીસો ને સુડતાલીસમાં આપણે દીકરીની ઉંમર અઢાર વર્ષ અને દીકરાની ઉંમર એકવીસ વર્ષે લગ્ન કરવા એવું કાયદાનું માન્યતા છે.
તો અહીંયા દંડપાણી કોલીય રાજ એણે એવું વિચાર્યું કે સિદ્ધાર્થ માટે યશોધરાની પસંદગી એ બહુ સફળ નહીં નીકળે. કેમ કે સિદ્ધાર્થ ગૌતમ એ શ્રમણો સાથે બેસે છે, આધ્યાત્મિક ચર્ચા કરે છે. એટલું જ નહીં, એમના જન્મ સમયે જે આઠ કુલીન બ્રાહ્મણોએ અને વૃદ્ધ અસિત મુનિએ જે ભવિષ્યવાણી કરી હતી, એમણે આગમ જે કર્યું હતું કે નિશ્ચિત આ બાળક બુદ્ધ બનશે, અને એ વાત જગતમાં પ્રસિદ્ધ હતી. અને આથી જ દંડપાણીને એ ચિંતા હતી કે મારી દીકરી સમગ્ર આયુષ્યભર એ એમની સાથે નહીં રહી શકે. પરંતુ અહીંયા બહુ મહત્ત્વની વાત છે અને એ વાત આપણે સમજી લેવી પડશે. ભારતમાં એ વખતની જે પ્રજા છે, આજથી છવ્વીસો વર્ષ પૂર્વે, એ ભારતીય પ્રજા એ અહીંની મૂળ જેને આપણે સંસ્કૃતિ જેને કહીએ છીએ એ સંસ્કૃતિ પ્રમાણે જે આપણે હડપ્પન અને મોજી મોહેંજો-દડો એ સમયે પણ લગ્ન માટેની પ્રથા એ કન્યા ઉપર આધારિત હતી અને સંપૂર્ણ કન્યાની પસંદગી હોય ત્યારબાદ જ એના લગ્ન થતા હતા. અને આ પરંપરા વર્ષોથી ભારતીય મૂળ સમયના મૂળ સમાજમાં જોવા મળે છે. આજે પણ આદિવાસી સમાજ હોય કે બીજો અન્ય ભારતીય સમાજ હોય, એ લગ્ન માટે સંપૂર્ણ એની જવાબદારી એ કન્યા ઉપર હોય છે. અને એટલું જ નહીં, ભારતીય સમાજમાં કન્યાને આ પ્રમાણેની પસંદગી કરવા માટે એને મેળાવડા મેળાવો કરવામાં આવે છે. ભારતીય સમાજમાં જે મેળાઓનું જે આયોજન છે એમાં ખાસ કરીને પ્રકૃતિ પ્રાકૃતિક રીતે જે તહેવારો છે અને એમાં જે મેળાઓનું તહેવારના અંદર જે આયોજન કરવામાં આવે છે, જેમાં વસંતનો અને બીજા અન્ય ઋતુ પર્વો જે છે એ વખતે યુવાનો ત્યાં આગળ પોતાનું કલા પ્રદર્શન કરતા હોય છે. ભારતીય સમાજમાં મેળાવડામાં યુવાનો જે કલા પ્રદર્શન કરે છે એની પાછળનું કારણ એ છે કે એ સમયે ભારતીય સમાજમાં ત્યાં માતા પિતા પોતાની દીકરી, પોતાની કન્યા પણ લઈને જતા હતા.
અને એમાંથી આ દીકરી જે કોઈ કલા પ્રદર્શિત કરનાર યુવાનને એ પસંદ કરે છે એની સાથે એને લગ્ન કરવા માટેની એના માતા પિતા પસંદગી આપતા હતા અને એ પ્રમાણે દીકરીની સંપૂર્ણ સહમતિ અને એની પસંદગી એ જ એના માતા પિતાની પસંદગી હતી. આવા પ્રકારની પરંપરા ભારતીય સમાજના અંદર અતિ સ્વતંત્ર એવી પરંપરા ભારતમાં હતી. જે પરંપરા ત્યારબાદ જે ધર્મની જેને કહેવાય કે સામાજિક ગેરમાન્યતાઓ એણે ભારતીય સમાજમાં આ કન્યા જે છે એની પસંદગી માટે એની સ્વતંત્રતા જે છે એને હણી લેવામાં આવી છે. તો આ પ્રમાણે ભારતીય સમાજમાં એક દીકરીને લગ્ન માટે સંપૂર્ણ એવી જેને કહેવાય કે એની સ્વતંત્રતા હતી અને એ પ્રમાણે આવા મેળાવડા થતા હતા. તો એટલે દંડપાણી જે છે એમણે આસપાસના રાજ્યના યુવાનોને બોલાવ્યા અને એ પરંપરા પ્રમાણે એમણે યુવાઓનું કૌશલ્ય અને બુદ્ધિ ત્યાં પ્રદર્શન કરવા માટેની તક પૂરી પાડે અને ત્યારબાદ એમાંથી એમને એમ હતું કે યશોધરા જે કોઈ યુવાન આ પરીક્ષામાંથી અથવા તો આ કૌશલ્યના અંદર શ્રેષ્ઠ જેને લાગશે યશોધરાને અને એને એ પસંદ કરશે. પરંતુ અહીંયા આવું બન્યું નહીં. અહીંયા તો યશોધરા એ સિદ્ધાર્થ ગૌતમને લગ્ન માટેની પસંદગી એની સંપૂર્ણ થઈ ગઈ હતી અને એ વસ્તુ એના લગ્ન થયા પૂર્વે યશોધરાને આ નક્કી કરી નાખી હતી. એમના એકબીજાના મન મળી ગયા હતા અને આથી એ બંને લગ્ન કરવા માટે તૈયાર હતા. અહીં આપણે કોઈ ચમત્કારિક વાત નહીં કરીએ, પરંતુ જે અગાઉ પણ આપણે વાત કરી કે બુદ્ધ જ્યારે અંતિમ જન્મ ગ્રહણ કરે છે એ વખતે એની સાથેનું જે સૌભાગ્ય જે છે, એના મિત્રો, એના માતા પિતા, એના પત્ની અને એ જ પ્રમાણે એના સખા અને સમાજ, આ દરેક વસ્તુ એની સાથે સુનિશ્ચિત એના કર્મના પરિણામ સ્વરૂપ હોય છે. બોધિસત્વ એના લગ્ન યશોધરા સથા સાથે થવા એનું માનસિક એનો સંતોષ અને એના પ્રમાણેનું સુનિશ્ચિત એમનો નિર્ણય, એમની આંતરિક હૃદયની ભાવના સિદ્ધાર્થ ગૌતમ સાથે જોડાવી એ સ્વાભાવિક બાબત હતી અને એ પ્રમાણે યશોધરાએ એમની સાથે લગ્ન કરવા માટે એ પોતે તૈયાર હતા અને જે કંઈ ભવિષ્યમાં થવાનું હતું એ બાબતે પણ એ સુનિશ્ચિત હતા અને એથી એ લગ્ન કરવા માટે પોતે તૈયાર હોય છે. પરંતુ અહીંયા ઘટના બહુ વિશેષ ઘટા પામે છે, કારણ કે દંડપાણીએ આસપાસના અનેક રાજા રાજકુમારોને બોલાવી લીધા હતા. એ પોતે એના માતા પિતા સાથે આવી ગયા હતા. અને જ્યારે યશોધરાએ એમ કહ્યું કે મારે સિદ્ધાર્થ ગૌતમ સાથે જ લગ્ન કરવા છે અને આ સિવાય મારે કોઈની સાથે લગ્ન કરવાનો કોઈ કારણ રહેતું નથી અને અન્યને કોઈ બોલાવવું એ પણ કારણ રહેતું નથી. આથી આવેલા જે રાજકુમારો અને એના વાલીઓ, એના અભિભાવકો જે હતા, એ લોકોને એમ લાગ્યું કે તમે અમારું અપમાન કરી રહ્યા છો અને જો આ જ પ્રમાણે હોય તો તમારે કંઈક આની પરીક્ષા લેવી જોઈએ અને એ પરીક્ષા દ્વારા પણ કમસે કમ અમારો સંતોષ થવો જોઈએ, અમારું ગૌરવ થવું જોઈએ. આ વાત દંડપાણીએ સ્વીકારી અને સિદ્ધાર્થ આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે એની પાસે બધું જ કૌશલ્ય હતું, એની પાસે બળ પણ હતું, એની પાસે બુદ્ધિ પણ હતી, એની પાસે જ્ઞાન પણ હતું અને યુદ્ધની દરેક કલાઓ એ પોતે એમાં નિપુણ હતા. એ વાત દરેક લોકો આપણે જાણીએ છીએ. અને એમના માટે આ પરીક્ષામાંથી પસાર થવું એ કંઈ બહુ મોટી વાત નહોતી. અને એ વાત ખાલી પ્રદર્શિત કરી અને જગતને જ ખાલી બતાવવું હોય એ વાત સિદ્ધાર્થને પસંદ નહોતી. પરંતુ યશોધરા ખાતર, શાક્ય કુળ ખાતર અને સમગ્ર આવેલા મહેમાનો જે છે એના ગૌરવ ખાતર એમને આ કરવું જોઈએ એવી વાત એમના સારથી કરે છે અને એ પ્રમાણે એમણે તૈયાર થાય છે અને લક્ષ્યવેધ જેને કહીએ એ પૂરો કરી અને એમણે એ જે કંઈ કાર્ય હતું એ એમાં સફળ થાય છે, એમાં શ્રેષ્ઠ રીતે પુરવાર થાય છે અને એ પ્રમાણે એમના લગ્ન થાય છે. તો આ પ્રમાણે ભારતીય પ્રથામાં અને ખાસ કરીને સિદ્ધાર્થ ગૌતમ અને યશોધરાના લગ્ન એ કોઈ બળજબરીથી થયેલા લગ્ન નહોતા, એ કોઈ ગેરવ્યાજબી લગ્ન નહોતા, એ ગેર ઉંમરે થયેલા લગ્ન નહોતા, પરિપૂર્ણ અવસ્થાએ લગ્ન થયેલા હતા, પરિપક્વ અવસ્થાએ થયેલા હતા, સ્વતંત્ર નિર્ણયથી થયેલા હતા, સામાજિક રીતે પણ થયેલા હતા અને મિત્ર આપ્તજનો અને શત્રુ પણ એને માન્યતા આપે એવા લગ્ન થયેલા હતા. તો એવી રીતે બૌદ્ધોના જે લગ્ન જે છે એ સંપૂર્ણ લગ્ન ત્યારે જ કહેવાય છે કે જ્યારે આવી રીતના લગ્ન થઈ શકે. હવે અહીંયા માટે આપણે એક વાતની ચર્ચા કરી લઈશું કે તો પછી ભારતીય સમાજમાં કન્યાદાનની વાત આવે છે તો એ ઘરની કન્યાદાન એ શું છે? અને આપણે બૌદ્ધો પાણી ગ્રહણ કરીએ છીએ, પાણી એટલે હાથ, અને આપણે હાથને ગ્રહણ કરીએ છીએ, હાથ આપતા નથી. કન્યાદાન એટલે આપી દેવાની વાત છે, જેમ કોઈ વસ્તુ આપવામાં આવે છે અને વસ્તુ ત્યારે આપી શકાય છે કે જ્યારે એની માલિકી હોય.
તો એક દીકરી, એક કન્યા એ માલિક કઈ રીતે હોઈ શકે? અને તમે એના માતા પિતા તરીકે માલિક કેવી રીતે કહી શકો? અને તમે ઈચ્છો ત્યાં એને મોકલી શકો. અને દીકરી પણ ગાયની જેમ દોરવાતી હોય એમ, જેમ ગાયને ગમે ત્યાં બંધક કરીને તમે લઈ જાઓ એવી રીતે દીકરીને પણ એક બંધક કરીને લઈ જાય, એ એની સ્વતંત્રતા અને એના ગૌરવ ઉપર મોટો પ્રહાર છે. ભારતીય સમાજમાં આ બધું બન્યું એ અતિ દુઃખકારક છે. પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણું બંધારણ બનાવી, આપણું સંવિધાન બનાવી, આ જે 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 ગુલામી જે છે એ ગુલામીમાંથી આપણી દીકરીઓ, આપણી માતાઓને મુક્ત કરી છે. અને આજે પણ જે દીકરી પોતાની ઈચ્છા પ્રમાણે એની જ્યાં પણ ઈચ્છા હોય ત્યાં લગ્ન કરી શકે છે. એની પસંદગી હોય તો અભણ દીકરા સાથે પણ લગ્ન કરી શકે છે, એની પસંદગી હોય તો કરોડપતિ સાથે પણ લગ્ન કરી શકે છે. અને કોઈ પણ પ્રકારની જાતિના બંધન વગર પણ એ ઈચ્છે ત્યાં કોઈ પણ પુરુષ સાથે એ લગ્ન કરી શકે છે. આટલી મોટી વિશાળતા અને સ્વતંત્રતા આ બોધિસત્વએ આપણને આપી છે. તો બૌદ્ધો તરીકે આપણે લેતા નથી, આપણે આપતા નથી, પરંતુ દીકરીને આપણે એનો હાથ ગ્રહણ કરીએ છીએ, પાણી ગ્રહણ, એના હાથને ગ્રહણ કરીએ છીએ. આપણે એનો હાથ પકડી આપણે એને આપણા તરફ લઈ જઈએ છીએ, આપણા ઘરે લઈ જઈએ છીએ. આથી દીકરી એ વાત સાચી છે કે એના પતિના ઘેર જાય છે, એ આપણી ભારતીય પરંપરા છે. અને એ જ પ્રમાણે લગ્ન બાબતે બૌદ્ધોના અંદર આજે બૌદ્ધ અનેક દેશો છે, તો એ અનેક દેશોના અંદર લગ્નો માટેની જીવન પદ્ધતિ કેવી છે એ વાત આપણે સમજી લેવી પડશે. તો આપ બધા સમજી શકતા હશો કે દુનિયાના અનેક દેશોમાં જ્યાં જ્યાં બૌદ્ધ ધર્મ છે ત્યાં જગ્યાએ જ્યાં લગ્નની પ્રથા છે, એ કોઈ પણ લગ્નની પ્રથા એ એને સન્માનીય અને ગૌરવપૂર્વક માનવામાં આવે છે, ચાહે ગમે તેવી હોય. જે સમાજ છે એ સમાજના અંદર એને જે સામાજિક પ્રથા જે છે અને એમાં ખાસ કરીને સ્ત્રી સ્વતંત્ર અતિ છે અને બૌદ્ધ દેશોના અંદર આ વસ્તુ એને ભાર મૂકવામાં આવે છે. તો બૌદ્ધ બૌદ્ધોમાં વિવાહ પદ્ધતિ કેવી હોય છે? તો સ્ત્રી પુરુષ સાથેનું આવવું, એકબીજા સાથે જીવન વ્યાપન કરવું, એને આપણે બૌદ્ધોમાં વિવાહ પદ્ધતિ અથવા વિવાહ મંગલ કહીએ છીએ. આ વિવાહ પદ્ધતિ અથવા વિવાહ મંગલ સામાજિક રીતે માન્યતા, સ્વીકાર સ્વીકાર કરવામાં આવે છે અને એ સ્વીકાર કોઈ પણ પ્રકારની સામાજિક કે બીજી અન્ય શરત વગર કરવામાં આવે છે. બૌદ્ધોમાં પાત્રતા માટે એના માનવીય સંબંધોની ગુણવત્તાને અગત્યતા આપવામાં આવે છે. કોઈ એની ભૌતિક સંપત્તિ કે એના રૂપ કે પછી અન્ય કોઈ એની બાબતોને કોઈ જ મહત્ત્વ આપવામાં આવતું નથી, પરંતુ ઉચ્ચ માનવીય મૂલ્યો હોવા જોઈએ એ અતિ જરૂરી છે. અને આથી આપણા સમાજના અંદર જે દીકરી માટેના લગ્ન થાય છે એમાં બાહ્ય સ્વરૂપને વધુ ધ્યાન નહીં આપતા એના આંતરિક ગુણો અને એના મૂલ્યો જે છે, એના માતા પિતાનું જે કંઈ જેને કહેવાય કે એનું ઉચ્ચ કુળ જે છે, એટલે ઉચ્ચ કુળ એ અર્થમાં કે સારા કર્મ કરનારું કુળ, એ અર્થના અંદર એને માન્યતા આપે છે. પરંતુ કોઈ જાતિગત રીતે ઊંચી જાતિનો છે અથવા ઊંચી જાતિની છે માટે એને માન્યતા આપે, અથવા નીચી જાતિના છે અથવા નીચી જાતિની દીકરી છે એને માન્યતા ના આપીએ, અથવા તો જાતિ બહાર માન્યતા ના આપીએ, એવું કોઈ બૌદ્ધ ધર્મના અંદર હોતું નથી. યુવક યુવતીની સંમતિ સાથે માતા પિતાની પણ સંમતિ રહેલી હોય છે. યુવક યુવતી જે પસંદગી કરે એમાં એના માતા પિતા ના કહી શકતા નથી, એવી દરેક બૌદ્ધોના અંદર આ પરંપરા છે અને એ પ્રમાણે બૌદ્ધો આ વિવાહ કરતા હોય છે. બૌદ્ધ વિવાહ પદ્ધતિમાં કોઈ ધાર્મિક સંસ્કાર નથી એવું બૌદ્ધોમાં ક્યાંય કહેવામાં આવ્યું નથી અને દરેક બૌદ્ધ દેશોના અંદર એવું કોઈ જ મૂલ્ય નથી કે આપ એક વિશેષ પ્રકારની ધાર્મિક વિધિ કરો તો જ તમારા લગ્ન કહેવાય અને લગ્ન બન્યા કહેવાય, એવી કોઈ માન્યતા બૌદ્ધ ધર્મમાં નથી. કાનૂની બંધન દરેક લોકોએ રાખવું પડે, દરેક રાષ્ટ્રનું બંધન હોવું જોઈએ, પરંતુ બૌદ્ધ વિવાહ પદ્ધતિ માટે કાનૂની બંધન એ એના ભાગરૂપ નથી, એના અંદર આવતું નથી. એના અંદર સામાજિક કરાર પણ નથી. બૌદ્ધોના અંદર આ લગ્ન કરવા એ કોઈ સામાજિક કરાર નથી, એ સોશિયલ એગ્રીમેન્ટ નથી, બરાબર? એ જ પ્રમાણે એના અંદર કોઈ બંધન નથી, વિશેષ સ્થાનની પણ જરૂર નથી. બૌદ્ધોના વિવાહ કરવા માટે તમે આ જગ્યાએ લગ્ન કરી શકો અને આ જગ્યાએ લગ્ન ના કરી શકો એવી કોઈ જ માન્યતા નથી. તમે બૌદ્ધ વિહારમાં લગ્ન કરી શકો છો, આપના ઘર પરિવારમાં કરી શકો છો, વાડીમાં કરી શકો છો અને તમારી હિંમત હોય તો સ્મશાનમાં પણ કરી શકો છો. એના માટે સ્થળનું કોઈ બાધ્ય હોતું નથી અને વિશેષ સ્થળે કરવાથી તમારા લગ્ન શુભ થઈ જશે અને તમારું જીવન સુખી થઈ શકે એવી કોઈ માન્યતા બૌદ્ધોમાં હોતી નથી. વિશેષ વિધિનું પણ પ્રદાન હોતું નથી. દરેક બૌદ્ધ દેશોમાં લગ્નની વિધિ થાય છે, પરંતુ એ વિધિ એક જ પ્રકારે કરવી જોઈએ અને આમ જ કરો તો જ તમારા લગ્ન કહેવાય અને આમ કરેલી વિધિ હોય તો એને લગ્ન ના કહેવાય અથવા આમ કરેલી વિધિ એને બૌદ્ધ લગ્ન કહેવાય અને જે તે વિધિ પ્રમાણે ના કર્યા હોય તો એને બૌદ્ધ વિધિ ના કહેવાય, એવી કોઈ પણ પ્રકારની માન્યતા બૌદ્ધોના અંદર હોતી નથી. બૌદ્ધોના અંદર માનવીય સંબંધ છે જેનો સમાજ, પરિવર્તન, પરિવાર અને મિત્રો દ્વારા સ્વીકાર કરવામાં આવે છે. આ બહુ અગત્યની વસ્તુ છે કે બૌદ્ધોના લગ્ન જે છે એને સમાજ, પરિવાર અને મિત્રો દ્વારા એને માન્ય કરવામાં આવે છે અને દરેક પ્રકારની કોઈ પણ પ્રકારની વિધિ વિધાન કરેલો હોય કે કોઈ પણ પ્રકારે બે સ્ત્રી અને પુરુષ સાથે આવે છે તો એ એ બંનેને સન્માનપૂર્વક એને જોવામાં આવે છે. એને ક્યારે પણ એવું કહેવામાં આવતું નથી કે આ બંને ગેરકાયદેસર લગ્ન કર્યા છે, આ બરાબર લગ્ન નથી કર્યા, આ બરાબર ના કહેવાય. તો લગ્ન જીવન માટે શરૂઆત કરવા માટે કે જીવન જીવવા માટે બૌદ્ધોના અંદર દરેક પ્રકારના લગ્નો એને સન્માનપૂર્વક જોવામાં આવે છે, એની નિંદા કે ટીકા કરવામાં આવતી નથી. બૌદ્ધોમાં વિવાહ માટે એક માપદંડ નથી, એક સંસ્કૃતિ મુજબના લગ્ન નથી. એક પતિ એક પત્ની અથવા વિધવા વિવાહ થાય એ દરેક પ્રકારના લગ્ન એ માન્ય હોય છે અને એ દરેક પ્રકારના લગ્ન એને સન્માનપૂર્વક કરવામાં આવે છે. પરંતુ બહુ મહત્ત્વની બાબત એ છે કે બૌદ્ધોના વિવાહ જે છે અથવા તો લગ્ન સંબંધ જે છે એના અંદર મુખ્ય શરત શું હોઈ શકે? તો ફક્ત એટલી જ વાતને માન્યતા આપવામાં આવે છે અને એને ગ્રાહ્ય રાખવામાં આવે છે કે લગ્ન જીવન એ જીવન સુખી રહે એના માટે હોય છે અને લગ્ન જીવન સુખી રહે એના માટે વ્યક્તિએ પ્રયત્ન કરવા જોઈએ, એ એની શરત છે. લગ્ન જીવન એ ધર્મ અનુસાર રહે એ બહુ અગત્યની વસ્તુ છે અને એ પણ શરત છે. અને એ જ પ્રમાણે બુદ્ધની શિક્ષાના પાલન માટે બંને પતિ પત્ની એકબીજાને પરસ્પર મદદ કરે એ પણ બૌદ્ધ લગ્ન જીવનની શરત છે. તો આ રીતે બૌદ્ધ લગ્ન જીવનની જો આપણે વિશેષ શરતોની વાત કરીએ તો આ ત્રણ શરતો એની બહુ મહત્ત્વની છે કે બૌદ્ધ જીવન સુખી રહે, ધર્મ અનુસાર રહે અને બુદ્ધની શિક્ષા અનુસાર બંને પતિ પત્ની એકબીજાને પરસ્પર મદદ કરે, આ બહુ અગત્યની વસ્તુ છે. તો આ પ્રમાણે બૌદ્ધોના લગ્ન અને એની જીવન પદ્ધતિ એ આ રીતે છે. તો આપણે બધાએ આ વાતને સમજી શક્યા. પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમનું ખૂબ ખૂબ આપણે પ્રણામ કરીએ, એમનું એમનું ગૌરવ કરીએ કે જેમણે આપણને આ નવું જીવન આપ્યું છે અને એ પ્રમાણે આપણે આપણું જીવન જીવીએ. દરેક લોકોને પોતાનું જીવન સુખી થાય એની શુભકામનાઓ. આજના દિવસે મને બોલવાની તક આપી ઓનલાઈન બુદ્ધ વિહારના આયોજકો અને ટીમ એ દરેકને શુભકામનાઓ, એમનું પુણ્યાનુમોદન. જય ભીમ, નમો બુદ્ધાય.